રિઝનેબલ ભાવમાં પ્રીમિયમ ક્વોલિટીના dosa અને પંજાબી ખાવું હોય, એ પણ રંગીલા રાજકોટમાં, તો ભાઈ એક જ જગ્યા છે, maa dosa and restaurant. Hello foodie family, કેમ છો બધા? બાપા સીતારામ, જય સિયારામ. હું છું તમારો ફ્રેન્ડ ચિરાગ અગ્રાવત. મિત્રો, આજે હું આવ્યો છું એક જોરદાર જગ્યાએ, જ્યાં પ્રીમિયમ ક્વોલિટીનું જમવાનું વ્યાજબી ભાવમાં મળતું હોય, તો મા ફેમિલી રેસ્ટોરન્ટમાં હું આવ્યો છું. આજે તમે ફેમિલી સાથે જમવું હોય અને રિઝનેબલ ભાવમાં dosa છે, તો માત્ર એંસી રૂપિયાથી dosa સ્ટાર્ટ થાય છે, બરોબર છે. પંજાબી છે, ચાઇનીઝ છે, બાળકોને વાલું ડ્રેગન પોટેટોસ છે, ઘણી બધી આઈટમ બનાવે છે. અને એની ખાસ હાઇલાઇટ કહું ને તો ભાઈને સાધુ વાસવાણી રોડ ઉપર દસ વર્ષ થઈ ગયા છે. દસ વર્ષથી સાધુ વાસવાણી રોડ ઉપર ડંકો વગાડ્યો છે. એમની જૂની બ્રાન્ચ મનાલી પુડલાવાળા નીતેશભાઈનું આખું આ સેટઅપ છે. અને આપણે હવે અંદર જઈએ અને અંદર જઈને તમને બતાડું, ઓનર સાથે વાત કરીએ, કેવું કામકાજ છે, બધી ચર્ચા કરીએ. ચાલો.
કેમ છો રાજકોટવાસીઓ? હું કૌશિક ભીમાણી. આજે અમે મા ઢોસામાં અમે dosa ખાવા આવ્યા હતા. મને એની ક્વોલિટી અને ક્વોન્ટિટી બધું સરસ લાગ્યું. ભાવ પણ રિઝનેબલ છે અને જરૂર તમે એકવાર વિઝિટ કર્યો.
અને ટાઈમસર વારો આવી જાય?
ટાઈમસર વારો આવી જાય, નથી બહુ વેઇટિંગ. તમે ઓર્ડર કર્યા પછી દસ મિનિટમાં તમારો પાર્સલ, જમવાનું બધું આવી જાય છે.
આજે પાર્સલ લઈ જાવ છો ને? મેં જોયું.
અમે આજે પાર્સલ પણ લઈ જાય છીએ.
હા હા અને રેગ્યુલર આવો છો અહીંયા?
રેગ્યુલર આવી છે.
ટૂંકમાં ધક્કો ખાવા જેવો ખરા ને?
ના, વ્યવસ્થિત ક્વોલિટી પણ સારી છે અને ઓર્ડર દીધા પછી દસ મિનિટમાં સર્વિસ પૂરી મળે છે.
ટૂંકમાં ખોટું વેઇટિંગ કરવું નથી.
ખોટું વેઇટિંગ નથી.
વાહ ભાઈ વાહ, thank you.
Welcome.
કેમ છો શર્માજી?
બસ ચિરાગભાઈ, મજે મોજ.
મોજે મોજ. આ તો તમે જમાવટ કરી નાખી ભાઈ.
જમાવટ કરી નાખી.
હે,
બાકી એવું
એમ ને? હવે મેં સાંભળ્યું છે કે આપણે આ સાધુ વાસવાણી રોડ ઉપર કેટલા વર્ષ થયા તમારે?
મારા દસ વર્ષ થઈ ગયા સાહેબ, દસ વર્ષ થઈ ગયા, દસ વર્ષ.
દસ વર્ષ થઈ ગયા. પણ પ્રોપર ક્યાં ના તમે?
હમણાં હું નેપાળનું નેપાળનું
એમ ને? પણ એક નંબર dosa ને આમ જમાવટ કરી હો પુડલા ને ઢોસામાં.
dosa જમાડ કરી દઉં, પુડલા dosa, બાકી તમારે હમણાં ચાઇનીઝ, પંજાબી એ બધું ચાલુ કર્યું છે. બાકી સારું હાલે છે.
બરોબર, સારું હાલે.
બાકી ગ્રાહક અહીંયા ત્રણ મહિના ત્રણ મહિના
અહીંયા કેટલો ટાઈમ થયો આ બ્રાન્ચમાં? ત્રણ મહિના. ત્રણ મહિનામાં તો ટ્રાફિક યાર ગજબ થાય છે.
થઈ. બાકી જે ગ્રાહક ખાઈને જાય ને એ કાલ પર પાછા જ આવે, પાછા કાંઈ બીજી વાર રનિંગમાં જ આવે.
બીજી વાર આવે જ છે. મિત્રો, અહીંયા તમે ગમે ત્યારે આવશો ને, પાંચ દસ મિનિટનો ટાઈમ લાગશે, પણ એક નંબર જમવા મળશે. એમાંય ખાસ કરીને આમનું પંજાબી અને ચાઇનીઝ અને સાઉથ ઇન્ડિયનમાં તો આમની માસ્ટરી છે.
ચાઇનીઝ, સાઉથ ઇન્ડિયન
હમણાં થોડી વાર પહેલાં એ પોતે ફ્રાય બનાવતા હતા. તમે પોતે જ બનાવો?
પોતે જ બનાવવું
અને મેં સાંભળ્યું છે કે લોકો અહીંયા ટાઈમ લઈ અને ફેમિલી સાથે જમવા વધારે આવવાનું પસંદ કરે,
વધારે. હમ આપણે આજ ખાઈને જાય ને પાછ કાલ પરમથી બીજા ફરીથી આવી જાય એવું છે.
એમ ને? અને શર્માજી છે ને, નામય શર્માજી છે, પણ થોડાક શરમાળે છે, એટલે થોડાક શરમાય છે વાત કરતા, પણ અહીંયાનો ટેસ્ટ એક નંબર છે. બીજું મેં જોયું અહીંયા કેટલી તવી છે આપણે?
આપણે ત્રણ તવી છે, એક અંદર છે, આપણી બે બહાર રાખી છે.
હા હા, બરાબર, ત્રણ તવી ઉપર.
બાકી
તમે જુઓ મિત્રો, લાઈવ ત્રણ તવી ઉપર dosa બનાવે છે.
આ લાઈવ
અને તમારે અહીંયા ઓપન કિચન કોન્સેપ્ટ છે, કોઈ પણ આવીને જોઈ શકે ને?
ઓપન ઓપન કિચન તમારે જોઈ શકો. આ જોઈએ આપણે ક્રીમ છે ને અમૂલનું વાપરી છે, બટર એ અમૂલનું વાપરી છે.
હમ હમ બરોબર, નબળું કાંઈ નહીં ખવડાવ.
બાકી તમે નબળી વસ્તુ કાંઈ ન હોય, કાંઈ કાંઈ નહીં. તમારે તાજે તાજો માલ કાંઈ ને કાંઈ.
હમ હમ
બાકી ઢોસાને લાઈવમાં લાઈવ લાઈવ રહીએ. બાકી પંજાબીમાં લાઈવ લાઈવ જ છે.
લાઈવ જ, લાઈવ જ,
તમારે કાંઈ બી નબળો આઈટમ ન રહીએ આમાં. ના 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 આપણે
નબળી આઈટમ નહીં ખવડાવવાની. આ બાજુ તમે જુઓ, ગરમા ગરમ લાઈવ શર્માજી થોડી વાર પહેલા મેં જોયું પોતે લાઈવ ફ્રાય બનાવતા હતા અને ત્રણ તવી ઉપર dosa બને. ભાઈ, તમે સમજી જશો, તમે મારી બેકગ્રાઉન્ડમાં ટ્રાફિક જોઈને તમને ખ્યાલ આવી જશે કે અહીંયા કયા લેવલનું કામ છે.
સાંભાર છે ને કાયમ ને કાયમ બને. આવા બે તપલા ટપ હોઈ જાય સાંભાર.
બે ટોપ હોય છે એમ ને રોજ,
આપણે સ્પેશિયલ મદ્રાસી નો ટેસ્ટ છે, Pure south Indian.
પ્યોર સાઉથ ઇન્ડિયન.
બાકી સાંભારમાં કાંઈ ઘટે જ નહીં.
આ બીજો તપેલો ઉકળે,
આ બીજો તપેલો હે, ઉકળે છે. આપણે કાયમી આ બે તપેલા હોય જાય, કાયમી હોય જાય.
કાંઈ હું જોઈ જ જાય ને.
અને ખીરું છે ને આપણે અહીંયા જ કરી છે કાયમી.
કીધું તમે જાતે જ બનાવો.
હાથે જ આ લોઢી અહીંયા, ઓલી ઘંટી અહીંયા પડી છે. આપણે એક ઘંટી વાં છે બીજા હોટલમાં, બે બે છે વાં. આપણે આપણે ગમે ત્યારે આ ભરી જાય તો બીજી ઓલી ઘંટી ના રેડી જ હોય.
કસ્ટમર ગમે ત્યારે આવે, રેડી જ હોય.
બાકી લાઈવ લાઈવ હા જોઈએ.
વાહ ભાઈ વાહ વાહ. આપણું ભાઈ પંજાબી આવી ગયું છે. આપણે સબ્જી બનાવ્યું છે, ઉસ્તાદ આપને સર્વ કરે છે. બસ, thank you, thank you boss.
એમને મોજ આવી ગયો. રોટી તો આવી ગઈ, રોટી લઈ લે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ. Thank you. આપણે પહોંચી ગયા છીએ મા ફેમિલી રેસ્ટોરન્ટમાં. હમણાં ઉસ્તાદ સર્વ કરવા આવ્યા હતા. બધા કસ્ટમરને સર્વ કરે છે પંજાબીમાં, એવું નથી કે આપણા માટે સ્પેશિયલ ટ્રીટ છે. સૌથી પહેલાં આપણે આમનું પંજાબી ટ્રાય કરીએ. તમે જુઓ, નજીક આવો, પનીરના પીસ જુઓ, કેવડા પીસ છે. આપણે એક પંજાબી સબ્જી મંગાવ્યું હતું. લવિંગનો દાણો આવ્યો છે ભાઈ, સાઈડમાં રાખી દઈ. હમ સાથે આપણે એક મસાલા ઢોસો મંગાવ્યો છે, ચીઝ બટર મસાલા, અને એક મૈસૂર મસાલા મંગાવ્યો છે. પહેલાં મૈસૂર મસાલા ટ્રાય કરું. પંજાબીની વાત કરું ને, તમે નજીક આવો, પનીરની ક્વોલિટી ઉપર તમને પંજાબી કયું શાક ખાવું ને જુઓ, સોફ્ટ, તમને ખબર પડી જાય. ઢોસામાં બહારથી ક્રિસ્પી છે ઢોસો અને સોફ્ટ છે. અમૂલ ચીઝ બટર વાપરવામાં આવે છે અને ઓપન કિચન છે. તમે ગમે ત્યારે આવો, ઓપન કિચનમાં આ સેટઅપ કરેલું છે. સાંભાર ટ્રાય કરી લઈએ. Pure South Indian taste. રાજકોટની અંદર દેશી સાઉથ ઇન્ડિયન ખાવું હોય ને તો પહોંચી જાજો. સાથે ટામેટાની ચટણી આપે છે અને એઝ યુઝ્યુઅલ નારિયેલ, એમાં તમને લસણનો ફ્લેવર આવશે. તો પહોંચી જાજો મિત્રો, અને વધુને વધુ લોકોને શેર કરજો. ફરીથી મળીશું નવી જગ્યાએ નવી મોજ સાથે. ત્યાં સુધી જોતા રહો પ્રચલ ફૂડ. અને જો આ બાજુ લાલ કલરનું બટન દેખાય, હા, સબસ્ક્રાઈબ કરી દેજો, ટુક કરીને દબાવી દેજો, એટલે વધુ લોકો સુધી અમારા વીડિયો પહોંચે. તમે લોકો ફૂલ સપોર્ટ કરો છો, આમનામ સપોર્ટ કરતા રહ્યો. નવા નવા તમારા માટે ફૂડ આઉટલેટ લેતા આવશું. ફરીથી મળીશું નવી જગ્યાએ નવી મોજ સાથે. ત્યાં સુધી જોતા રહો પ્રચલ ફૂડ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, બાપા સીતારામ. આવજો.